સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ ખેડૂતો માટે અહીંયા બાર હજાર રૂપિયા સહાય કરવામાં આવી છે અને ખેડૂતો માટે મોટા સમાચાર એ છે કે ખેડૂતોને અહીંયા લોન માફ અંગે જે દેવું માફ છે એની મોટી જાહેરાત કરવામાં આવી છે અને ખાતર લેવા માટે તમને અહીંયા ત્રણ હજાર સહાય મળી રહી છે. તો ખાતર લેવા માટે આ ત્રણ હજાર સહાય કેવી રીતે મેળવવાની છે, કયું ફોર્મ ભરવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, કઈથી અરજી કરવાની છે, સાથે આ ખેડૂતોને જે બાર હજારની સહાય મળશે કેવી રીતે મળશે, આ તમામ માહિતી જાણવા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. સાથે વાત કરીએ તો દેવા માફી અંગે કઈ જાહેરાત કરવામાં આવી છે અને ખેડૂતોને બાર હજારની સહાય કેવી રીતે મળશે અને ખાતર લેવા માટે ત્રણ હજારનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, આ તમામ માહિતી આજના આ વિડીયોની અંદર આપેલી છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો એ જોઈએ તો કેસીસી લોન માફી ઓનલાઈન નોંધણી ખેડૂતો માટે રૂપિયા એક લાખ સુધીની લોન માફ Kisan credit card K C C loan માફી યોજના યોજનામાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એટલે કે તમારે અહીંયા કેસીસીની લોન બાકી છે ને તમે એની લોન માફ અંગેનું ફોર્મ ભરવા માગતા હોય તો તમારે કેસીસીનું લોન માફ અંગેનું ફોર્મ તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશનથી ભરવાનું રહેશે. ભાજપ સરકારે દેશના ખેડૂતોને તેમની લોન માફ કરવાનું વચન આપ્યું છે. આ યોજનાને ફરજ માફી યોજના બે હજાર પચીસ અથવા કેસીસી લોન માફી તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે આ યોજનાને લોન માફ યોજના તરીકે અથવા કેસીસી લોન માફ યોજના તરીકે ઓળખવામાં આવતી હોય છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય કિસાન ક્રેડિટ કાર્ડ ધરાવતા ખેડૂતો માટે કેસીસી લોન માફી લોન માફી ઓનલાઈન નોંધણી ખોલે છે. એટલે કે જે કૃષિ ખેડૂત કલ્યાણ યોજના છે, કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલય છે, તેના દ્વારા જે પણ ખેડૂતોને અહીંયા કેસીસીની લોન આપવામાં આવેલી છે તમામની લોન અહીંયા માફ કરવામાં આવશે. રાજ્યો લોન માફી નોંધણી માટે પાત્ર ખેડૂતોની યાદી બહાર પાડે છે. એટલે કે રાજ્ય દ્વારા પાત્ર જે ખેડૂતો છે કે જેમને અહીંયા લોન માફ થઈ શકે છે એમની યાદી અહીંયા બહાર પાડવામાં આવે છે. જે ખેડૂતોના જે ખેડૂતનું નામ તેમના સંબંધિત રાજ્યની કરજ માફી યાદીમાં છે તેઓ ઓનલાઈન જે છે તેઓ લોન માફી માટે અરજી કરી શકે છે. એટલે કે જેમના જે રાજ્ય દ્વારા લોન માફી કરજ માફી યાદી જાહેર કરવામાં આવે છે અને એમાં તમારું નામ હોય તો તમે એની ઓનલાઈન અરજી કરીને લોન માફી અંગે માહિતી મેળવી શકો છો. આ યોજના નાના અને સીમાંત વર્ગના ખેડૂતો માટે છે. એટલે કે આ યોજના નાના અને સીમાંત જે નાના વર્ગના ખેડૂતો, જે સીમાંત વર્ગના ખેડૂતો છે એમના માટે બહાર પાડવામાં આવી છે, જેમની પાસે કેસીસી લોન બાકી છે. આ યોજના જે છે ઋણ મોચન યોજના બે હજાર પચીસ તરીકે પણ ઓળખાશે. એટલે કે આ યોજનાની ઋણ મોચન યોજના બે હજાર પચીસ તરીકે પણ ઓળખવામાં આવશે. કેસીસી લોન માફી નોંધણી માટે લાયક ઉમેદવારો તેમના સંબંધિત રાજ્ય કૃષિ મંત્રાલયોની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકે છે. એટલે કે કેસીસીની લોન માફી અંગે તમારે વધારે માહિતી મેળવવી હોય તો તમે તમારા રાજ્યની કૃષિ મંત્રાલયની જે પણ વેબસાઇટ હોય એના ઉપરથી વધારે જે માહિતી મેળવી શકશો. તેઓએ પ્રથમ લોન માફી માફીપત્ર ઉમેદવારોની યાદી તપાસવી અને જો તેમનું નામ યાદીમાં હોય તો જ નોંધણી કરવી. તેઓ કેસીસી લોન માફી એપ્લિકેશન માટે અરજી જે છે કરી શકે છે. જરૂરિયાતો દસ્તાવેજો સબમિટ કરીને પછી તમે બેંક તરફથી લોન માફીની સૂચના મેળવી શકો છો અને રાહ જોઈ શકો છો. જ્યારે તમે અરજી કરી શકો છો, અરજી કરશો ત્યાર પછી તમારે બેંકમાંથી જે રિપ્લાય આવશે એના ઉપર તમારે આધારિત રહેશે કે કેટલી લોન તમારી અહીંયા માફ થશે. કેસીસી લોન માફ યોજના વિશે જાણીએ તો કેન્દ્ર સરકાર તેમના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા તેમના બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કિસાન કર્જ માફી યોજના બે હજાર પચીસ રજૂ કરે છે. હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ અને સરકારનો નવો જે છે કાર્યાલય શરૂ થઈ રહ્યો છે ત્યારે મંત્રાલય રાજ્યના મંત્રાલયો દ્વારા આ કિસાન કર્જ માફી યોજના અમલ કરવાનું રહેશે. એટલે કે આ જ્યારે કિસાન કર્જ માફી યોજના હવે ટૂંક સમયમાં અમલ કરવાનું રહેશે. કિસાન કર્જ માફી યોજના બે હજાર પચીસનો ઉદ્દેશ ખેડૂતોની લોન માફ કરવાનો છે, જેથી તેઓ આર્થિક બોજ હળવો થઈ શકે. આ ફક્ત નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને જ લાગુ પડે છે, જેઓ લગભગ બે હેક્ટર જમીન ધરાવે છે. રાજ્ય સરકાર એવા ખેડૂતોને ત્રણ લાખ સુધીની રાહત આપવાનું લક્ષ્ય ધરાવે છે કે જેમની પાસે તેમની કેસીસી લોન પર કોઈ લોન નથી. ગુજરાત સરકારે જે છે કિસાન ઋણ મોચન યોજના બે હજાર પચીસ માટે પાત્ર ખેડૂતોની યાદી પણ અહીંયા બહાર પાડી દીધી છે. કિસાન કર્જ માફી યોજનાનો લાભ કેવા ખેડૂતને મળશે? તો નાના અને સીમાંત ખેડૂતો જેમની આવક ત્રણ લાખ રૂપિયા સુધી, નાના અને સીમાંત ખેડૂતો ત્રણ લાખ સુધીની લોન માફ કરી શકશે. ખેડૂતોને આર્થિક બોજ ઘટાડવો, કિસાન ક્રેડિટ કાર્ડની નવી નોંધણી, વીમો અને લોન જે છે ખેડૂતો માટે ઉપલબ્ધ છે. ખેડૂતો તેમના જે છે દેવામાંથી દેવાજાળમાંથી બહાર આવી શકે છે. વાત કરીએ હવે આગળની, તો અહીંયા છે સિટીઝનશીપ નો સિટીઝનશીપ નેવિટ જે છે નેટિવિટી કેસીસી લોન માફી કરજ રજિસ્ટ્રેશન બે હજાર પચીસ માટે અરજી કરવા માટે પાત્રતા ધરાવતા ઉમેદવારોએ ભારતના હોવા જોઈએ. સાથે અહીંયા વાત કરીએ તો એક જે ઉમેદવાર છે ભારતના હોવા જોઈએ ને રાજ્યોમાં યોજના માટે પાત્ર ખેડૂતની સત્તાવાર યાદી જાહેર કરવામાં આવશે, એમાં તમારું નામ હશે તો જ તમારી અહીંયા લોન માફ કરવામાં આવશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.